ભાભરના કટાવ ધામ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. પર્યાવરણ પ્રેમી રક્ષા ચૌધરી દ્વારા 100 વૃક્ષોનું વાવેતર કરાયું. ભાભર તાલુકાના કટાવ ધામ ખાતે આજે મૂળ કટાવ ગામના જ અને પાલનપુર વસવાટ કરતા પર્યાવરણ પ્રેમી રક્ષા ચૌધરી દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્ષા ચૌધરી દ્વારા બનાસકાંઠા જિલ્લાના અનેક સ્થળોએ વૃક્ષો વાવીને પર્યાવરણનું જતન કરવામાં આવે છે. જો કે રક્ષા ચૌધરીનું કહેવું છે કે પર્યાવરણ એ જ આપનું જીવન છે અને મેં જે પણ ઘરે દીકરીનો જન્મ થાય ત્યાં જઈને એક વૃક્ષ ભેટ આપું છું અને દીકરીનો જેમ ઉછેર થાય તેમ વૃક્ષનો ઉછેર કરવા માટેની અપીલ કરું છું. જો કે હાલ ચોમાસાની ઋતુ દરમિયાન બનાસકાંઠા જિલ્લા હરિયાળો બને તેને લઈને વધુમાં વધુ વૃક્ષારોપણ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે કટાવધામ ખાતે પણ 100 જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જેમાં કટાવધામ ગામના મહંત જયરામદાસ બાપુ સહિત રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યા બાદ આ વૃક્ષોનું જતન કરવા માટેની ખાતરી આપી હતી.
નમસ્કાર, હું છું રક્ષા ચૌધરી. મને બધા એક પ્રકૃતિ પ્રેમી તરીકે પણ ઓળખે છે. તો હું આવા ઘણા પ્રોગ્રામો કરું છું કે વૃક્ષારોપણ છે, દીકરીને જ્યાં પણ દીકરી જન્મે છે ત્યાં આગળ એક વૃક્ષ લઈ પહોંચું છું. તો તેવી જ રીતે મને આજે એવો વિચાર આવ્યો કે મારા ગામ કટાવ ધામમાં પણ કેમ નહીં? તો આજે હું અહીંયા આગળ છું. અમારું જે મિની અયોધ્યા તરીકે ઓળખાતું કટાવ ધામ, કે ત્યાં આગળ ખાખીજી મહારાજે 80 વર્ષ સુધી તપસ્યા કરી હતી અને તપસ્યા કરતાં કરતાં ઘણી વખત એમને ઊંઘવાનું પણ થતું અને એમણે એવું કીધું કે મને આળસ ના થવી જોઈએ. એના કારણે આ અમારી આંબલી છે, આંબલી નીચે એમણે ચોટી બાંધી અને તપસ્યા કરતા હતા. અને અહીંયા આગળ અત્યારે અખંડ ભોજન અને ભજન ચાલુ છે. અમારી રામધૂન પણ સવારે 8 વાગે ચાલુ થાય છે, 8થી સાંજે 4 વાગ્યા સુધી. અને ભોજન પણ અમારું સવાર સાંજ બંને ટાઈમ અહીંયા આગળ ચાલુ હોય છે. જે આપણો ગુજરાતીઓનો ફેમસ કહેવાય કે શીરો, તો શીરો સદાવ્રત તરીકે અહીંયા આગળ શીરાનું ભોજન આપવામાં આવે છે. તેવી રીતે કાયમ માટે ચાલતું ભોજન અને ભજન બંને અહીંયા આગળ કટાવધામ વર્ષોથી ચાલી રહ્યું છે. આ અમારું અયોધ્યા ધામ, જેમ કે અયોધ્યા મંદિરની અંદર રામ અને સીતાની મૂર્તિ છે, એવી જ રીતે અહીંયા આગળ અમારા કટાવ ધામમાં રામ ભગવાન અને સીતા માતાની મૂર્તિ છે. તો અહીંયા આગળ આજે અમે મંદિરના ભાગમાં ઘણા વૃક્ષો વાવી અને અમે પર્યાવરણનું જતન કરી રહ્યા છીએ બધા સાથે મળીને. અહીંના જે ગુરુજી છે એમનો પણ અમને બહુ સાથ સહકાર મળ્યો અને આજે મંદિરના પ્રાંગણિયામાં અમે વૃક્ષારોપણ કર્યું છે.
જય સિયારામ. કટાવધામ ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ કટાવધામ દ્વારા શ્રી ખાખીજી મહારાજ આજે પ્રેરણા સ્ત્રોત રક્ષાબેન ગામની દીકરી છે, એમને દ્વારા 50 છોડ કટાવધામ ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટમાં પાછળના ભાગમાં સારા છોડો વાવવામાં આવ્યા, જેમાં કે લીમડો, પીપળ, જે કે પ્રકૃતિ અને વનસ્પતિ અને આપણને ઉપયોગી થાય એવા, કારણ કે ધરતીને અત્યારે સુધારવાની બહુ જરૂરિયાત છે. આપણને ઓક્સિજનની બહુ કિંમતી છે, એ ઓક્સિજનનું મહત્ત્વ આપણને ખબર પડી ગયું છે કોરોના કાળમાં. એટલે એ બેન દ્વારા જે છોડો આપવામાં આવ્યા, લગાવવામાં આવ્યા, ખૂબ સરાહનીય અને ખૂબ ધન્યવાદ. ભગવાન એમને પ્રાકૃતિક વિશે આવીની આવી રીતે રાખે અને એમને સ્વસ્થ અને સુખી રાખે. જય શ્રી રામ.